જય ઉમિયામાં. આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જણાવવા માગું છું. આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું, જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે. આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે. એમને ને મારે ખૂબ કંઈ પરિચય નથી. કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા હશું, પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી. એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે, એમને મારા પ્રત્યે શું ઈર્ષ્યા ભાવના હશે, તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોઈ દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી. અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી, મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું. મિત્રો, મારા ભાઈઓ, મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલાં પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને, પણ એ એમનું અંગત મેટર હશે, એમાં આપણે પડવા નહીં માગતા. પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે, આખા પાટીદાર સમાજનો સવાલ છે. આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો મા જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને, તો મારા સમાજને હું વિનંતી કરું છું. આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કે એક બેન લેડીઝ હતો એ રહ્યો, એટલે હું એમને કંઈ બોલી ના શક્યો. અને આમ પણ હું ક્યારેય કોઈને અપશબ્દ બોલતો નથી. માતાજીના નામ સિવાય મારા મોઢે કશું આવે નહીં. અને આજે મને અપશબ્દ બોલી ગયા, માતાજીને અપશબ્દ બોલી ગયા. હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી. હું ક્યારે એમને મળ્યો નહીં, એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારો કોઈ કોન્ટેક્ટ જ નથી. પણ મિત્રો, આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમને પ્રોગ્રામ કદી ન કરવા દેતા, તમારા ગામમાં ન આવવા દેતા, અને લખાયેલો હોય તો એ કેન્સલ કરજો. આટલી મારી નમ્ર વિનંતી છે. અને અમેરિકામાં રહેતા, કોઈ પણ બહારની જગ્યાએ રહેતા, કેમ કે આ બેન તો પેલા માતાજીના અમે એમ મને બોલીને ગયા, એના પછી મેં એમને રિસર્ચ કર્યો, મેં એમને સોંપડ્યો, ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિને આગળ વધારે એવા ગરબા એ છે નહીં, બરોબર? અને હસી તો ગાયો હસી એમની રીતે, એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં, કોઈ વિષય નહીં. પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા, મને ગાળ દીધી છે, બરોબર? તો આખા સમાજને ગાળ દીધી, બરોબર છે. તો તમે એનો ન્યાય લાવજો. મારો સમાજ, મારો પાટીદાર સમાજ, મારા ઉત્તર ગુજરાતનો, મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ, મારા લેવા કડવા પટેલ બધાએ બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેનને કોઈ દાડો સ્ટેજ ઉપર ન ચડવા દેતા, એવી આ ઉમિયા ભગતની તમને નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને ભાઈઓ.
જય માતાજી મિત્રો, જય વિહતમાં, જય અંબે. થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે. આ વાતને હું સદંતર નકારું છું, કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું. હું સાચી છું. હું પાટીદાર સમાજ અને મા ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી. એ સાબિત કરવા હું મારા ઘરેથી, તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું, મહેસાણાથી નજીક જ છે ઊંઝા. ઊંઝા ઉમિયામાનું જોરદાર મંદિર છે, આ બધા જાણો છો. ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની. તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ. બીજું, તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા, તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી? તમારા જન્મદિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કાપવા માટે? તમે મને નથી જ ઓળખતા તો કંઈ વાંધો નહીં, એ પછીની વાત છે, તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં. પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે. ભાઈ, મોટા ભાઈ, તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું. જો હું આ વસ્તુ બોલી હશું તો હું ઉમિયામાએ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી. ઉમિયામા વિશે, પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતર માનો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો. તમે સોગન ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો, તો જ હું માનીશ કે હું ખોટી છું, તો જ હું તમારી માફી માંગી શકીશ. બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી, કોઈ દિવસ ના કરીશ. બીજું, હું કોઈ પણ સમાજ વિશે ક્યારે કોઈ બોલતી નથી. હું મારો ધંધો જાતે કરું છું, હું જાતે મારા પ્રોગ્રામો કરું છું, તમે તમારું કરો. હા, વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે, તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું. તમે તમારું કરો, મને મારું કરવા દો અને મને શાંતિથી જીવવા દો, મને ટાર્ગેટ ના બનાવો. જય માતાજી, જય વિહતમાં.